સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોકસમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે સોળ બાર બે હજાર પચીસ ને મંગળવાર, માગસર વદ બારસ તિથિ છે. આજે અન્નપૂર્ણા વ્રત સમાપ્ત થઈ જાય છે. અન્નપૂર્ણા માતાના ચરણોમાં કોટી કોટી વંદન. જેણે જેણે આ વ્રત કર્યું છે એની પર માની પરમ કૃપા પ્રાપ્ત થાય એવી હું માનશું અને પ્રાર્થના કરું છું. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે રાત્રે અગિયાર ને અઠ્ઠાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની તેરસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે સ્વાતિ. આ સ્વાતિ નક્ષત્ર આજે બપોરે બે ને દસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિશાખા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે અતિગંડ. અતિગંડ યોગ આજે બપોરે એક ને ત્રેવીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુકર્મા યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. આ કૌલવ કરણ આજે રાત સવારે દસ ને ઓગણચાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તેતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિની અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ તુલા ગણાશે. આ તુલા રાશિ સત્તર તારીખે સવારે દસ ને સત્તાવીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવન સરળ બની જાય છે. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો. જે લોકોની આજે વર્ષગાંઠ છે, જે લોકોની આજે મેરેજ એનિવર્સરી છે, એ મારા બધા સબસ્ક્રાઇબ મિત્રો તેમજ મારા ઘર પરિવારના સદસ્યો, તમને બધાને ઘણી ઘણી શુભકામના. આજ સવારમાં ઉઠી આજનું શુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ પણ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ વિદેશ જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો અને પછી કાર્ય કરવા માટે જાઓ, સારી સફળતા પ્રાપ્ત થશે. આમ તો ઘરેથી નીકળો છો તો આજે મંગળવાર છે, મોટા ભાઈને, કાકાને, ફુવાને વંદન કરીને નીકળો. આજે કૂતરાને ગોળની ભાખ ગોળ ભાખરી ખવડાવવાનું બહુ જ મહત્વ હોય છે. એનાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય છે. આજના દિવસે હનુમાનજીના દર્શન કરવા જવું, ગણેશજીના દર્શન કરવા જવું બહુ જ શ્રેષ્ઠ ગણાતું હોય છે. આજે મંગળવાર છે, માટે આજે ગૃહ પ્રવેશની ના છે, વાહન ખરીદી કરવાની પણ ના છે અને આજે સગાઈ પણ ન થઈ શકે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટેનો પણ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે નવથી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. બપોરે ત્રણથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે સાડા સાતથી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસથી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. પરંતુ મિત્રો, આજે બપોરે બે ને દસ મિનિટ સુધીમાં તમે જે કંઈ કાર્ય કરો છો, કંઈ ખોવાઈ ગયું, કંઈ ચોરાઈ ગયું અથવા કંઈ ખરીદી કરી, કંઈ વેચાણ કરી, તેનું શું ફળ મળે તે આપણે જોઈ લઈએ. આજે બપોરે બે ને દસ મિનિટ સુધીમાં તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય, નહીં મળે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરો શ્રેષ્ઠ ગણાશે, કારણ કે આનાથી માનસિક શારીરિક શાંતિ મળે છે, આત્માને પણ બહુ શાંતિ મળે છે અને કામ કરવાની વધુ ધગશ જાગશે, કારણ કે કાર્યમાં સફળતા પ્રાપ્ત થતી જાય છે. આજે તો માંગણી કરવા માટે ઉત્તમ દિવસ છે, બપોરે બે ને દસ સુધીનો. માંગણી કરવી એટલે કે જે લોકો પાસે તમારા પૈસા લેવાના નીકળતા હોય, કોઈ વસ્તુ લેવાના નીકળતા હોય, ન આપતા હોય, આજે માંગણી કરો, શક્યતા છે કે આપી શકશે. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ છે, વિદેશ જવા માટેનું કે નોકરી ધંધા માટેનું ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ છે. આજે કંઈ પણ વસ્તુની ખરીદી કરી શકાય, કોઈ પણ વસ્તુનું વેચાણ પણ કરી શકાય છે. આજના દિવસે જે દીકરીના લગ્ન થયા હોય અને આજે એ પોતે પોતાના પિયર આવી હોય, લગ્ન થયા પછી પિયર આવી હોય અને પિયરથી પહેલી વાર સાસરે જાય છે તો બહુ સુખી થાય છે. આજના દિવસે દરેક કાર્ય કરવા માટે સરસ દિવસ છે. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી વગેરે ખરીદી કરી શકાય, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ વગેરે ખરીદી કરી શકાય. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ ન કરશો ને તો માતા સાથે મતભેદ થઈ શકે, સ્ત્રી સાથે મતભેદ થઈ શકે, પિકનિક વિકનિકનું આયોજન થાય, સારું ભાવતું ભોજન મળી શકે. પરંતુ જે ભાઈઓના લગ્ન ન થયા હોય ને તે લોકો આજે નવા વસ્ત્ર ધારણ નહીં કરવાનું. નહીંતર જે છોકરીની વાત આવે એ છોકરી સંસ્કારવાળી નથી હોતી અને ઘણી બધી ઘરમાં ક્લેશ કંકાસ થઈ શકે. આવું બધું જે ફળ છે તે આજે બપોરે બે ને દસ મિનિટ સુધીમાં મળે. પરંતુ આજે બપોરે બે ને દસ મિનિટથી લઈ આવતીકાલે સાંજે પાંચ ને બાર મિનિટ સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, તમે નવો ધંધો ચાલુ કરો છો, વેપાર ચાલુ કરો છો, ખરીદી કરો છો, પછી એનું શું પરિણામ આવે જોઈ લઈએ. તો આ સમયગાળા દરમિયાન ખોવાઈ ગયેલી, ચોરાઈ ગયેલી વસ્તુ પંદર દિવસમાં મળે. આ સમયગાળા દરમિયાન કરેલા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. હારેલી બાજી પણ જીતી જવાય છે. કોઈ કિંમતી વસ્તુ ગુમ થઈ ગઈ, આજથી શોધવાની શરૂ કરો, મળવાની શક્યતા વધી જાય છે. આજે ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી વગેરે ખરીદી કરી શકો છો. આજના દિવસે વાહનની પણ ખરીદી કરી શકાય છે. જમીન, મિલકત, પ્રોપર્ટીની પણ ખરીદી કરી શકાય છે. આજના દિવસે જે વસ્તુ તમે ભૂતકાળમાં હારી ગયા હોય કાર્ય કરતા, એના માટે આજે પ્રયત્ન કરો, સફળતા મળવાની શક્યતા વધી જશે. જે લોકો રમતગમતમાં ભાગ લેતા હોય અને હારી ગયા હોય એ લોકો આજે કોઈ પણ ફોર્મ પર સાઇન કરી દો. એ ફોર્મ જ્યારે રમતગમતમાં ભાગ લેવાના ત્યારે અંદર એડ કરી દો, સારી સફળતા મળી શકે. પશુ ખરીદવા માટે પણ ઉત્તમ. આજના દિવસે દરેક જણા નવા વસ્ત્ર ધારણ કરી લેવા જોઈએ. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી મિત્રનો સમૂહ વધે છે, નવી ઓળખાણ વધે છે, બોસ સાથેના સંબંધો સુધરે છે.
પરંતુ જો લેડીઝ બોસ હોય, સ્ત્રી હોય બોસ તમારી, તો જરા એનાથી દૂર રહેવું, અને તેની સાથે ઝઘડા થઈ શકે છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી સ્ત્રી વર્ગ સાથે ઝઘડા થવાની શક્યતા ઘણી રહેતી હોય છે, માટે એ બાબતે સાચવવું. આવું બધું જે ફળ છે એ આજે બપોરે બે ને દસથી આવતીકાલે સાંજે પાંચ ને બાર મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભ કૃષ્ણ પક્ષે દ્વાદશીયાયામ ભૂમવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.